વડોદરા મહાનગરપાલિકાની આજ રોજ મળેલી સામાન્ય સભા પશ્ચિમ બંગાળના પૂર્વ મુખ્યમંત્રી અને વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ ના મૃત્યુના માનમાં બે મિનિટનું મૌન પાડી સભા આગામી તારીખ પર મુલતવી કરવામાં આવી છે આજે મળેલી આ સભા પશ્ચિમ બંગાળના પૂર્વ મુખ્યમંત્રી વરિષ્ઠ નેતા બુદ્ધદેવ ભટ્ટાચાર્યના તારીખ આઠ આઠ બે ને ચોવીસને ગુરુવારના રોજ એંશી વર્ષની ઉંમરે દુઃખદ અવસાન થયેલ આ સાથે ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી અને વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ સભાસદ એવા ચંદ્રકાંત નંદલાલ પાટીલ નું તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસ ના રોજ અવસાન થયેલ જેના પગલે આજે મળેલ પાલિકાની સામાન્ય સભા સદગત ના માનમાં મૌન પાડી આગામી સભા તારીખ ના રોજ પર મુલતવી કરવામાં આવી છે વરિષ્ઠ નેતા બુદ્ધદેવ ભટ્ટાચાર્યજી અને ચંદ્રકાંત નંદલાલ પટેલ આપણા પૂર્વ કાઉન્સિલર એમનું નિધન થયું છે એના અનુસંધાને આપણે આજની સભા મુલતવી રાખી છે આપણી પરંપરા છે વડોદરા કોર્પોરેશનની કે કોઈ પણ સભાસદ હોય કે કોઈ પણ મુખ્યમંત્રી હોય કે એવું સંવિધાનિક પદ પર રહેલા હોય એમનું અવસાન થાય તો એમના માનમાં આપણે સભા મુલતવી રાખીએ છીએ

તો સર્વાનુમતે બેસીને નક્કી કરી અને આગામી દિવસોમાં આ પરંપરા બદલવી કે નહીં એનો નિર્ણય કરીશું